Mehsana માં એરપોર્ટ અને બાકી વેરો જાણે એકબીજાના પર્યાય બની ગયા હોય તેવો ઘાટ ઘડાયો છે. અગાઉ તાલીમ શાળા ચલાવતી એએએ કંપની હવે બ્લુ રે કંપની કરોડોનો વેરો ભરવા તૈયાર નથી. કંપની કહે છે, અમે તો માત્ર રનવે ઉપયોગ કરીએ છીએ. જ્યારે નગરપાલિકા એરપોર્ટ જેના કબજામાં હોય તેણે વેરો ભરપાઈ કરવાની દલીલ કરી છે અને કાનૂની ગૂંચવાડા ઊભા કરી કંપનીનો કરોડો વેરો ભરતી નથી. બીજી તરફ હવે નગરપાલિકાએ હવે બ્લુ રે કંપનીને એક માસમાં 2.27 કરોડનો બાકી વેરો ભરપાઈ કરવા અલ્ટિમેટમ આપ્યું છે. બીજી તરફ વિરોધ પક્ષે તાત્કાલિક એરપોર્ટ સીલ કરવાની માંગણી કરતા વિવાદ છેડાયો છે.
એરપોર્ટ વર્ષો પછી ફરી એક વખત વિવાદનું કારણ બન્યું છે. એરપોર્ટ ઉપર અત્યાર સુધી કાર્યરત બે પાયલોટ તાલીમ શાળા કંપનીએ 8 કરોડ રૂપિયા જેટલી જંગી રકમનો ટેક્સ ચૂકવવામાં હાથ અદ્ધર કરી દેતા આ મામલો હવે હાઈકોર્ટમાં ગયો અને કોર્ટે વચગાળાનો હુકમ કરી ટેક્સ ભરપાઈ કરી દેવાનો સ્પષ્ટ નિર્દેશ કર્યો હતો. આ વચ્ચે સરકારની વ્યાજ માફીની યોજનાનો લાભ લઈ ટ્રિપલ એ કંપનીએ વેરો ભરપાઈ કરતા વિવાદ માંડ થમ્યો હતો. ત્યારે હવે ફરી એરપોર્ટ ઉપર ટ્રિપલ એ કંપનીની કામગીરી બંધ થયા બાદ શરૂ થયેલી બ્લુ રે એવિએશન કંપનીમાં પણ આ જ સ્થિતિ સર્જાઈ છે. બ્લુ રે કંપનીએ પણ છેલ્લા 2 વર્ષથી વેરો નથી ભર્યો અને બાકી વેરો પણ 2.27 કરોડ આસપાસ પહોંચ્યો છે. બીજી તરફ પાલિકા હવે આ મામલે લડી લેવાના મૂડમાં આવી એરપોર્ટે કંપનીઓને બાજુ પર મૂકી સરકાર પાસે આ જગ્યાનો ટેક્સ માગી રહી છે. જિલ્લા કલેક્ટરને લેખિત પણ મોકલી આપવામાં આવ્યું છે અને સરકાર એટલે કે જિલ્લા કલેક્ટરની ટેક્સ ભરવાની જવાબદારી પાલિકાએ નિયત કરી છે અને આ બાબતે જિલ્લા કલેક્ટરને યોગ્ય પગલાં ભરવા પણ માંગ કરી છે.
એમનું નામદાર જે કોર્ટ, મહેસાણા કોર્ટમાં એમણે એક અરજ દાખલ કરેલી હતી વેરો ના ભરવા બાબતે, એનું જજમેન્ટ આવી ગયું છે અને નામદાર કોર્ટે એમ જે અરજ હતી એ ડિસમિસ કરી છે. જે સંદર્ભે નગરપાલિકાએ વેરો વસૂલાત કરવા માટે બ્લુ રે કંપનીને નોટિસ આપેલ છે. નોટિસનો જવાબ મળેથી અન્યથા આગળની કાર્યવાહી કરવામાં આવશે. પાછલી બાબતીનો લગભગ 1.20 કરોડ જેટલો વેરો બાકી રહે છે, જે વેરો છેલ્લા 2 વર્ષનો કોઈ ભરપાઈ થયેલો નથી અને આ વેરા સિવાય આ વર્ષનું પણ બિલનું માગણું ઇસ્યુ કરી દેવામાં આવ્યું છે. જો કંપની દ્વારા નોટિસ સંદર્ભે કોઈ જવાબ અથવા કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી વેરા સંબંધી, તો પાછલી બાકીના સંદર્ભે વસૂલાત સંદર્ભે જરૂરિયાત અનુસાર આકરા પગલાં લેવામાં આવશે. હાઈકોર્ટ મહેસાણા કોર્ટમાં એવી દાદ માંગેલી હતી કે જે નોટિસ આપવામાં આવેલ છે તે યોગ્ય નથી. અમે માત્ર 1500 મીટર ચોરસ મીટરનું એગ્રીમેન્ટ કરેલું છે. અન્ય જે માગણું હોય એ Gujarat સિવિલ એવિએશન કંપનીએ ચૂકવવાનું હોય, પણ આ બાબત તેઓ હાઈકોર્ટ કોર્ટ સમક્ષ પ્રસ્થાપિત નથી કરી શક્યા અને કોર્ટે એમનો દાવો ડિસમિસ કર્યો છે. એટલે કોર્ટના જજમેન્ટ બાદ હવે આપણે એ વસૂલાત કરી શકીએ છીએ.
Mehsana એરપોર્ટની તમામ જવાબદારી પાયલોટ ટ્રેનિંગ સ્કૂલ ચલાવતી કંપનીઓની છે, પરંતુ જ્યારથી આ જગ્યામાં એવિએશન કંપનીઓએ સ્કૂલ શરૂ કરી છે ત્યારથી પાલિકાના વેરાનો મામલો વિવાદનું કેન્દ્ર બન્યું છે. પાલિકાના વર્ષોથી બાકી વેરા વિવાદો વચ્ચે ક્યારેક એવિએશન કંપનીઓ પાલિકાને વેરો ભરે છે, તેમજ આ મામલો હાઈકોર્ટ સુધી પણ પહોંચ્યો હતો. જો કે કોર્ટે પણ ટેક્સ ભરપાઈ કરવાનો નિર્દેશ કર્યો હતો. આમ છતાં કંપનીઓ ટેક્સ ભરપાઈ કરવા તૈયાર નથી. વેરો ચૂકવવાને બદલે આ કંપનીઓ માલિકી હકનો મુદ્દો ઉપસ્થિત કરી છટકવાનો પ્રયાસ કરી રહી છે. જોકે કોર્ટે કંપનીઓની આ દલીલ ફગાવી અને તેનું કારણ એવું આપ્યું હતું કે હાલમાં આખા એરપોર્ટનો કબજો તાલીમ શાળા ચલાવતી કંપનીઓ પાસે હોવાથી અન્ય કોઈ જ કામગીરી એરપોર્ટ ઉપર નહીં થઈ શકે.
મહેસાણા નગરપાલિકાએ એરપોર્ટ માટે જે ટેક્સ લેવામાં આવે છે તે હાલની કંપનીનો લગભગ 2-2.25 વર્ષથી લગભગ 2 કરોડ ઉપરનો ટેક્સ બાકી છે. ભૂતકાળમાં પણ જે કંપની હતી એનો ખાસા એવા સમયનો ટેક્સ બાકી હતો અને નગરપાલિકાએ નુકસાન કરી એને સ્કીમનો લાભ લીધો અને નગરપાલિકાને એ વખતે પણ આર્થિક નુકસાન પડેલ. નગરપાલિકા કોઈપણ એજન્સી હોય કે કંપની હોય, કોર્ટમાં જાય એટલે એવું સમજે છે કે કોર્ટ મેટર છે એટલે આગળની કાર્યવાહી ના થાય, પરંતુ ખરેખર એ બાબતમાં કોર્ટનો સ્ટે હોય તો જ અટકવું જોઈએ. હાલની કંપની સામે નગરપાલિકા, હાલની જે કંપની છે એ નગરપાલિકા વિરુદ્ધ ટેક્સની બાબતમાં કોર્ટમાં ગયેલ, પરંતુ કોર્ટે એની જે પણ દાદ હતી એ દાદ નામંજૂર કરેલ છે. તો હવે નગરપાલિકાએ શું કામ બેસી રહેવું પડે? તાત્કાલિક જઈને તેને ત્યાં આગળ સીલ મારવું જોઈએ. નગરપાલિકા નાના જો બાકીદાર હોય, 10,000 બાકીદાર હોય, 20,000 બાકીદાર હોય, ત્યાં આગળ ઢોલ નગારા લઈ અને ત્યાં આગળ સીલ મારે છે અને પેપરમાં મોટી મોટી જાહેરાતો કરે છે કે જાણે કંઈ મોટું કામ કરેલું હોય. જ્યારે મહેસાણાની નગરપાલિકા 2.25 કરોડ જેટલો ટેક્સ વર્ષોથી બાકી હોવા છતાં પણ આંખ મિચામણા કરી રહેલ છે. ખરેખર મહેસાણા નગરપાલિકાના સત્તાધીશોની અણાવડત અને નુકસાનકારક મહેસાણા નગરપાલિકાનું કામગીરી કરી રહી છે. સરકારની એજન્સીએ પણ સમગ્ર જે વાપરતા હોય એ નહીં, પણ જે એને એરિયા છે આખો એરપોર્ટનો તેનો ટેક્સ ભરેલ છે. હાલની કંપનીએ પણ એ રીતને ટેક્સ ભરવો જોઈએ અને આ જે વિવાદ છે એ તેને એરસ્ટ્રીપ ભાડે લેતા વખતની વાત છે. આ બધી ચર્ચા ત્યારે થવી જોઈએ. હવે જ્યારે વેરો ત્યારે હવે આ નવા નવા નાટકો લાવી અને નગરપાલિકાને નુકસાન કરી રહેલ છે.
મહેસાણામાં આમ તો એરપોર્ટના બાકી વેરાનો મામલો બહુ જૂનો છે. આ અગાઉ પણ બે વખત પાલિકા દ્વારા એરપોર્ટ સીલ કરાયું હતું. આમ છતાં બાકી વેરો વસૂલવાની દિશામાં ખાસ કોઈ પરિણામ નથી મળ્યું. તાલીમ શાળા ચલાવતી કંપનીઓ બદલાઈ, પણ નગરપાલિકા માટે તો એ જ બાકી વેરાનો પ્રશ્ન યથાવત છે. Mayur Raval, Nirman news, Mehsana.
Rajkot marketing યાર્ડમાં મરચાની મબલક આવક થઈ છે. 25,000 મરચાની ભારેની આવક થઈ છે. વરસાદી વિઘ્ન વચ્ચે પણ ખેડૂતો દ્વારા